બપોરનું ટાણું, સૂરજ નારાયણ ઉપર આવેલા જ. ચૈત્ર વૈશાખ ખૂબ જ તાપ. એવે ટાણે અઢાર વર્ષની એક રાજપૂત કન્યા, નામ એનું સુઝાનબા, ગામની સીમમાં પોતાના બાપુને ભાત દેવા માટે રાજપૂતની દીકરી એકલી નીકળી છે. પણ રાજપૂત અને ચારણની દીકરી હોય એને પોતાની મર્યાદાની ભાન હોય એ સ્વાભાવિક જ હોય, પણ રૂપ, ગુણ, અમીરાત, ખમીરાત, ચારિત્ર્ય, લાજ, સતીત્વ આ બધું ભેગું મળી એક રૂપમાં સામેને હાલ્યું જાતું હોય એવી રાજપૂતાણી લાગતી હતી. ધીરા ધીરા ડગલાં ભરતી જાય, ક્યાંક પોતાના માવતરે આપેલી શિખામણ ને ક્યાંક યાદ કરતી જાય. પોતે ક્ષત્રિયાણી છે એ વાતના અભિમાન અરખાતી જાય. વળી ક્યાંક ચારણ આઈની સરજુ ગણગણ્યા કરે છે. અઢાર વર્ષની રાજપૂતની દીકરી ધીરે ધીરે ડગલાં ભરતી એકલી હાલી જાય છે. એમાં પાછળથી ઘોડલા આવતા હોય એવો અવાજ સંભળાણો. અવાજ કાને પડતા સુઝાનબા ઘોડાઓને જગ્યા આપવા રાજપૂતની દીકરી પડખે હટી ગઈ, પણ ઘોડા આગળ ના નીકળ્યા, પણ એ રાજપૂત દીકરીને ફરતે ગોળ કુંડાળામાં ઊભા રહી ગયા. ઘોડે અસવારના લીલા વેશ છે, મોટી દાઢીયું છે. આવા ઘોડે અસવારો રાજપૂતની દીકરીને કુંડાળી લીધી છે. અને ઈ દળના મોભીએ નવાબે દીકરીને પૂછ્યું કે તું કોણ છો અને ક્યાં જાવ છો? ત્યારે દીકરી બોલી, મારું નામ સુઝાનબા છે, મારા બાપુનું ભાત લઈને જાઉં છું. નવાબ, આવા તારા રૂપ અને ઉઘાડે પગે આવા ધોધ તડકામાં તું તારા બાપ માટે ભાત લઈને જાય એ સારું ના લાગે. આવા રૂપ તો કીડીની હવેલીમાં શોભે, રાજાના બંગલે શોભે. આટલી વાત કરતાં સુઝાનબા સમજી ગયા કે નવાબની નજર અને કહેણ શું છે અને કહેવા શું માંગે છે. એણે સમજદારીપૂર્વક જવાબ આપ્યો, આપની વાત સાચી, પરંતુ કોઈ દીકરીનું માંગુ નાખવું હોય તો એના બાપ પાસે વાત કરાય. અમારે રાજપૂતોમાં મર્યાદાનું પાલન કરવું પડે. નવાબ બોલ્યો, ક્યાં છે તારો બાપ? એનું નામ શું છે? સુઝાનબા, મારા બાપુ વગડામાં ગાયું ચરાવે છે, એમનું નામ સુરસિંહ વાઘેલા છે. તમે ત્યાં ચાલો. આગળ સુઝાનબા ચાલે છે, એની પાછળ નવાબની બાર જણાનું ટોળું હાલતું આવે છે. આ બાજુ ઘોડાનો અવાજ સંભળાતા ઝાડને છાંયે સૂતેલા રાજપૂતને કાને પડે છે. અને સામે નજર કરતા આગળ સુઝાનબા, એની પાછળ મુસલમાનોનું દળ આવતું દેખાતા સુરસિંહ પોતાની દીકરીને પૂછે છે, બેટા સુઝાન, આ કોણ છે? ત્યારે સુઝાનબા બોલ્યા, બાપુ, આ તો મહેમાન છે. સુરસિંહ, બેટા, આવા મહેમાન? સુઝાનબા, હા બાપુ, આપણા રાજપૂતના ઘરે કોક દિવસ આવા મહેમાન પણ હોય અને કોક દિવસ ઓલા મહેમાન પણ હોય.
સુરસિંહ: બેટા, આ મહેમાન જોધપુરના રાજાને પોસાય. હું સુરસિંહ વાઘેલા છું. મને આનો પોસાય, જોધાને અકબર પોસાય, બાકી મારી દીકરીને જોડકીના બાદશાહને ત્યાં હોય તો હું રાજપૂતાણીના પેટનો ના કહેવાઉં. સુજાનબા: બાપુ, પણ લગન તો દેવા પડશે. સુરસિંહ: તોય દેવા પડશે બેટા. સુજાનબા: હા બાપુ. આટલી વાત સાંભળી સુરસિંહને થયું તમારી દીકરી કોઈ દિવસ આવી વાત ના કરે, પણ એણે કંઈક તો રસ્તો શોધ્યો હશે. દીકરીની વાત માની સુરસિંહે લગ્નની તિથિ આપી. આ તિથિએ તમે જાન લઈને આવજો. અહીંથી બાદશાહનું દળ કડી જવા રવાના થાય છે અને બાપ દીકરી પોતાના ઘરે પહોંચે છે. સાંજે સુરસિંહ પોતાની દીકરીને પૂછે છે, બેટા, શું વિચાર્યું છે તે? ત્યારે સુજાનબા એટલું બોલ્યા, બાપુ, રાજપૂતને વિચારવાનું ના હોય, નિર્ણય લેવાઈ ગયો હોય. સુરસિંહ કહે, બેટા, મને તો મરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી લાગતો. હવે તો બાપ દીકરી બેઉને ઝેર ઘોળવા આ સિવાય બીજો કોઈ ઉપાય નથી લાગતો. સુજાનબા: ભલે બાપુ, ઝેર ભલે ઘોળી લઈએ, પણ બાપુ દરિયા બાજુ એક બે અવાજ કરીએ તો? કાયમ દરિયા બાજુ ધૂપ ફેરવતી ને નાનકડો કાળા કપડાનો કટકો રાખતી, પણ બાપુ મને એનું પૂરું નામ નથી આવડતું. સુરસિંહ: પણ દીકરી, દરિયા બાજુ તો દ્વારકાવાળો રહે છે અને બેટા એ આવે ત્યાં સુધી તો બહુ મોડું થઈ જાય. દ્રૌપદીનો તો સાડીનો છેડો દુશાસન તાણતો હતો, પણ એ છેક કેડેથી છેડો નીકળવાની તૈયારી હતી ત્યારે શિર પૂર્યા. બેટા, એ ભીષ્મ પિતામહ જોઈ શકે, હું ના જોઈ શકું. સુજાનબા: હા બાપુ, આપની વાત સાચી, પણ હું એ નથી કહેતી. સુરસિંહ: તો બેટા, આપણે મોતને મીઠું કરી લઈએ, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. સુજાનબા: પણ બાપુ, મારી મા કાયમ કહેતી હતી કે જે દી રાજપૂતોને મર્યાદાના સંકટ પડે તે દી ચારણની ડોશીઓને યાદ કરવા જોઈએ. એ આયુને યાદ કરે, એને મળવાનું ના હોય, આયુ આપણે વારે જરૂર આવશે. હું એની વાત કરું છું બાપુ. સુરસિંહ: બેટા, કઈ માતાજીની તું વાત કરે છે? સુજાનબા કહે, મને એ આઈનું નામ યાદ નથી, પણ મેં એ દરિયાકાંઠે બેઠી છે અને એનું નામ યાદ આવતું નથી. વાત કરતાં અચાનક આઈનું નામ યાદ આવતા જીભેથી નીકળે છે, બાપુ, એ આઈ મોગલ. મોગલ? હા બાપુ, એનું નામ મોગલ છે. મારી મા કાયમ નામ લેતી હતી કે એ ભગવતી કાયમ સહાય કરશે અને આઈની સરજુ ગાતી. આટલી વાત કરતાં સુજાનબાની ભુજાઓ ફરકવા માંડી, શરીર આખું ધ્રૂજવા માંડ્યું, કારણ કે અંતરથી જેદી સાથ થાય ત્યારે માણસનો રોમે રોમ કંઈક અલગ જ વર્તન કરતું હોય છે.
અહીં વિરમગામ નજીકમાં નાનકડા ગામની રાજપૂતાણીની દીકરી ના અંતરનો સાદ સુણી આઈ મોગલ ઓખાથી રવાના થયા અને પલભરમાં કડીના બાદશાહને ત્યાં પહોંચ્યા. કડીના બાદશાહને ઢોલિયેથી હેઠો પસાડ્યો ત્યારે બાદશાહના મોઢેથી હે મા શબ્દ નીકળ્યો. મા શબ્દ સાંભળતા આઈ મોગલે કહ્યું, મા કહ્યું છે એટલે મારતી નથી. તું ભાગ, તને ખબર પડે કોઈ ઉપર કપરી મીટ નજર માંડવાના શું પરિણામ આવે છે. કડીનો બાદશાહ પોતાના મહેલેથી ભાગવા માંડ્યો. એને પાછળ મોગલમાં ચાલતા જાય છે. જંગલો, નદીઓ, ડુંગરાઓ, શહેરો આ બધું પાર કરતો બાદશાહ ભાગતો જાય છે. ખૂબ જ ભાગતા આગળ ગોહિલવાડના એક ગામમાં બાદશાહ પહોંચે છે. ગામજનોને પોતે કડીનો બાદશાહ છે એવી બીક બતાવીને અને કહે છે કે પાછળ કોઈ બાઈ આવે છે, એને ન કહેતા કે હું અહીં સંતાણો છું અને તમે લોકો આખા ગામને તાળા મારો. બાદશાહની વાત માની ગામજનો પોતાના ઘરોને તાળા મારે છે. પાછળથી માતાજી આવીને બાદશાહ ક્યાં છે એવું પૂછે છે તો ગામના લોકો ના પાડે છે કે અહીં કોઈ નથી આવ્યું. પણ માતાજી બધું જાણતા જ હોવાથી એક પછી એક બધા બંધ દરવાજાને તોડવા જાય છે અને બાદશાહ જે ઘરમાં છે એનું તાળું સૌથી છેલ્લે તોડે છે. બાદશાહ પગે પડી માતાજીની માફી માંગે છે અને બીજી વાર આવી પણ નહીં કરે એવું વચન આપે છે. મા શબ્દ સાંભળીને માતાજીને તેને માફ કરી જવા દે છે. બાદશાહના ગયા પછી માતાજી ગામમાં ઊભા છે. આઈનું રૂપ કરી ગયું છે. ભુજાઓ ફરકે છે. આખા ગામને ભેગું કરી આઈ કહે છે કે આજ પછી આ ગામમાં કોઈ તાળું નહીં મારે. આઈની વાત સાંભળીને ગ્રામજનો કહે છે કે માં, જો તાળા નહીં મારીએ તો અમારા માલ સામાનની રક્ષા કોણ કરશે? આઈ કહે છે કે તાળા તો ઠીક, પણ દરવાજા પણ બંધ નહીં કરો તો ચાલશે અને જો કોઈ તમારો સામાન ચોરી કરશે તો હું એની આંખોની બોટિયું બારી ન કાઢી નાખું તો હું મોગલ ન કહેવાઉં. આ તમને મારું વચન છે અને આજ પછી આ ગામનું નામ ભગુડા રાખજો, કારણ કે બાદશાહ ભાગીને અહીં આવ્યો છે. બાદશાહ ભગુડો કહેવાયો એટલે આજથી આ ગામનું નામ ભગુડા રહેશે. તમારી રક્ષા કરવા હું કાયમ બેઠી છું. એવું કહેવાય છે કે ત્યારથી આઈ ભગુડા બિરાજે છે. આજ પણ ભાવનગર જિલ્લાના તળાજા પાસે આઈ મોગલનું ભવ્ય મંદિર છે, જ્યાં આજે પણ માતાજી હાજરા હજુર છે. ફક્ત આપને શ્રદ્ધા હોવી જોઈએ. એક હાથમાં ખડગ અને બીજા હાથમાં નાગ, વિખરાયેલા કેશપાલ, ત્રિલોકને સાતા આપતું તેજસ્વી ભાલ, ચંદ્ર અને સૂર્ય સમાન પ્રકાશવાન, ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માટે અગનજ્વાળા વરસાવતા આઈના નયનો આઈ મોગલનું સ્વરૂપ જોઈને સુર નર મુનિ સૌ કોઈ દેવી સ્તુતિ કરે છે. મા મોગલ પારંપરિક પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં માના ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચડાવે છે. અહીંયા લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે. કહેવાય છે કે મોગલ માને લાપસી અતિ પ્રિય છે. જય મા મોગલ.
વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.